નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. IRCTC દ્વારા જૈન પ્રવાસીઓ માટે રેલવે દ્વારા 8 રાત્રિ અને 9 દિવસનું શાનદાર પેકેજ, જૈન ભોજનની વ્યવસ્થા. ભારતીય રેલવે ભારત સરકારના દેખો અપના દેશ અને એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝનને પ્રોત્સાહન આપવા માટે ભારત ગૌરવ પ્રવાસી ટ્રેન ચલાવવાની પહેલ કરી છે. IRCTC ભારત સરકાર એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશની પહેલ મુજબ આ ખાસ પ્રવાસી દેશમાં સ્થાનિક પ્રવાસનને વેગ આપતું ટ્રેન પેકેજ શરૂ કરી રહ્યું છે. IRCTC અવારનવાર ટૂર પેકેજ લોન્ચ કરે. જૈન યાત્રાની ધાર્મિક યાત્રા 8 રાત અને 9 દિવસની છે અને તે લગભગ 4500 કિલોમીટરની કુલ યાત્રાને આવરી લેશે. પ્રવાસીઓને જીવનના મહત્વપૂર્ણ સ્થળોને આવરી લેતા જૈન પ્રવાસ પર લઈ જશે. સમગ્ર યાત્રા દરમિયાન ભોજન અને અન્ય સુવિધાઓ જૈન પ્રણાલી મુજબ રહેશે. IRCTC તેની વિશેષ અને સંપૂર્ણ third AC air conditioned tourist ટ્રેનનો લાભ લેવા જૈન યાત્રાના ભક્તોનું સ્વાગત કરે છે. સુંદર LHB ટ્રેનમાં આધુનિક પેન્ટ્રી કાર જેવી ઘણી આકર્ષક સુવિધાઓ છે. કોચમાં અદ્યતન સુરક્ષા સુવિધાઓ, CCTV camera, જાહેરાત સિસ્ટમ અને સુરક્ષા ગાર્ડ્સ હશે. IRCTCએ વ્યક્તિ દીઠ આકર્ષક કિંમતે તમામ સમાવેશી પેકેજો લોન્ચ કર્યા છે. ટૂર પેકેજમાં થર્ડ એસી ક્લાસમાં આરામદાયક ટ્રેનની મુસાફરી, ડબલ, ટ્રિપલ, ક્વોડ શેર પર ધર્મશાળા, બજેટ હોટેલ્સમાં 3 રાત્રિ રોકાણ, તમામ ભોજન, સવારની ચા, નાસ્તો, લંચ, ચા કોફી અને રાત્રિ ભોજનનો સમાવેશ થાય છે. ફૂડ ફક્ત જૈન ભોજનમાં તમામ ટ્રાન્સફર અને સાઇટ સીઇંગ, ટ્રાવેલ ઇન્સ્યોરન્સ અને IRCTC tour મેનેજરની સેવાઓ વગેરે એસી વાહનોમાં ઉપલબ્ધ હશે. વધુ માહિતી માટે તમે IRCTC વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.